નોકરી ના મળવાનો એક મતલબ એ પણ હોય છે શું ખબર જિંદગીએ તમને માલિક બનવાનો મોકો આપ્યો હોય એ વ્યક્તિના દુખને પણ સમજવાની કોશિશ કરજો જે વ્યક્તિ તમને કંઈ કહેતો નથી એકલા રહો અને ખુશ રહો ભગવાન એવા કોઈ વ્યક્તિને મોકલશે જે હકીકતમાં તમારે લાયક હોય ટૂંકા કપડાથી માત્ર એમને જ પ્રોબ્લેમ છે જે તમારા પોતાના છે બાકી આ દુનિયા તો તમને કપડા વગર પણ જોવા માંગે છે ઇંતજાર માત્ર એનો જ કરવો જોઈએ જેને તમારી દરેક ક્ષણની કિંમત ખબર હોય જિંદગીના ખરાબ સમયમાં જે વ્યક્તિએ તમારો સાથ આપ્યો હોય એનો સાથ

બાકી બધું જ વ્યાજબી ભાવે મળી રહે છે કોઈ ભલે ને ગમે તેટલું મોટું કેમ ના હોય આંધળાની જેમ એનું અનુકરણ ક્યારેય ના કરશો